જોયું કે પાછળ એક ટ્રક પલટી મારી ગઈ છે. રાતે ચલાવતા કદાચ જોખમ બોખમ આવ્યું છે તો પલટી મારી ગઈ છે. જોઈ શકો છો તમે. મમ્મી આગી રહેજે. જો આ ટ્રક પલટી મારી ગઈ છે, લગભગ તો કોઈ નુકસાન. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહારાજ મિત્રો. તો ફરી એકવાર તમારું અમારા નવા એવા બ્લોગમાં સ્વાગત છે. તો હું જઈ રહ્યો છું મારા મામાના ઘરે, હું અને મમ્મી, બરાબર છે. તો રક્ષાબંધનની તૈયારી કરી છે એડવાન્સમાં. અમે જઈને મામાને રાખડી બાંધીને આવીએ હું મમ્મી, બરાબર છે. તો અમારે જવાનું છે છેક ઈડર, લગભગ અહીંયાથી 150 160 કિલોમીટર દૂર છે. તો જોઈ શકો છો તમે અમારો સફર કઈ રીતે પાર થશે, આગળ વિડીયોમાં બને રહેજો. આખો સફર અમે તમને બતાવીશું, બરાબર છે. હા, તો મિત્રો તમે જોઈ શકો છો હું અત્યારે ડાકોરથી કપડવંજવાળા હાઈવે પર આવી ગયો છું અને લગભગ મેં જોયું કે પાછળ એક ટ્રક પલટી મારી ગઈ છે. રાતે ચલાવતા કદાચ જોખમ બોખમ આવ્યું છે તો પલટી મારી ગઈ છે. જોઈ શકો છો તમે. મમ્મી આગી રહેજે. જો આ ટ્રક પલટી મારી ગઈ છે, લગભગ તો કોઈ નુકસાન ગયું નહીં, પણ ખાલી એ થયું, બરાબર છે. તો સેફ ડ્રાઈવ કરું મિત્રો, અને તમને એવું લાગે થાક લાગ્યો હોય એવું લાગે તો સેફ સાઈડમાં ગાડી ઊભી રાખીને આરામ કરી લેવો, પણ ડ્રાઇવિંગ સેફ કરવાનું, બરાબર છે. તો વિડીયો આગળ બન્યા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો હું ઘરેથી લગભગ 80 કિલોમીટર દૂર આવી ગયો છું અને થોડી ભૂખ લાગી હતી તો નાસ્તો કરવા ઊભા રહ્યા છે, બરાબર છે. જોઈ શકો છો તમે આ છે ઉટડિયા મહાદેવ. લગભગ આપણા ઘોરા ગામથી 80 કિલોમીટર દૂર આવેલું છે ઉટડિયા મહાદેવ, બરાબર છે. આ હોટેલ છે, અહીંયા મેં અને મમ્મીએ થોડો નાસ્તો કર્યો. હવે ઘરે જઈને થોડું જમી લઈશું, બરાબર છે. તો અહીંયાથી હજુ લગભગ 40-45 કિલોમીટરનો અંતર આપણે કાપવાનું છે, બરાબર છે. તો આપણે નીકળીએ ધીરે ધીરે, બરાબર છે. વિડીયો આગળ બન્યા રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હું ઉટેડે મહાદેવથી થોડો આગળ આવ્યો તો અહીંયા એક વાત્રક નદી છે. તમે જોઈ શકો આ વાત્રક નદી. વાત્રક નદીની અંદર કાલે અને આજ સવારમાં દશામાની બધું જે પેલું મૂર્તિઓ હોય ને એ વિસર્જન કરી. તમે જોઈ શકો કેટલી બધી મૂર્તિઓ છે, બધી અહીંયાની અહીંયા જ છે, હજુ ગઈ નહીં, કારણ કે નદીનું પાણી બહુ ઓછું છે એટલે નદી બધી અહીંયા જ છે, બરાબર છે. તો વિસર્જન કરીને મૂર્તિઓ બહુ આગી ગઈ નહીં, અહીંયા જ છે બધી મૂર્તિઓ. એટલે 10 દાડા આપણે માતાજીની સેવા કરવાની, છેલ્લા દાડા આપણે એમને આવી રીતના પાણીમાં તરછોડી નાખી દેવાના, બરાબર છે. તો ચર્ચા આપણે આ વિષય પર ફરી કરીશું એકવાર, આગળ સફરમાં જારી રહીએ, બરાબર છે.
ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે પાંચપીર માસીના ઘરે. તો અત્યારે અમે છીએ શિલ્પા દીદીના ઘરે. જોઈ શકો છો તમે, અત્યારે ચોમાસામાં કરી છે એમને મરચી, લગભગ સીતારામ મરચી હોય એવું લાગે છે, બડા મરચી. તો મમ્મી ને માસી બધા બેઠા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હું અત્યારે આવી ગયો છું ડેખામના પાંચપીર નામના ગામમાં. ત્યાં જુઓ, કાલ રાતે બહુ વરસાદ પડ્યો છે, તલાવ ફૂલ થઈ ગયું છે, રસ્તા બધા બંધ થઈ ગયા છે. જોઈ શકો છો તમે, આ છે રસ્તો, પણ ફૂલ પાણી ભરાઈ ગયું છે, એટલે અમારે સાઈડમાં રહીને જવું પડશે. આ છે આપણા માસીના, આપણે અજય ભૈયાનું ઘર છે અહીંયા, બરાબર છે. હવે આપણે જઈશું અહીંયાથી કડિયાદરા સીધા દીપક ભૈયાના ઘરે. દીપક ભૈયાનો એક્સિડન્ટ થયો છે એટલે એને આપણે મળવાનું છે, તબિયત પણ કેવી છે એને પૂછવાનું છે, બરાબર. અહીંયાથી નીકળી જઈએ હવે કડિયાદરા જવા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હું આવી ગયો છું ઈડર ફાઇનલી આપણા મામાના ઘરે. જોઈ શકો પાછળ ડુંગર એકદમ સરસ દેખાય છે. જો, આ છે ડુંગર, ઈડરિયો ગઢ જેને કહેવાય તે છે આ. એટલે મમ્મી થાકી ગયેલી, એટલે મમ્મીને ભૂખ લાગી. મમ્મી કે આપણે દાબેલી ખાઈએ. તો મેં કીધું ચલો, આપણે એક મસ્ત મજાની દાબેલી ખાઈએ. તો આપણે એક્ઝેક્ટ ઈડર ચોકડી આગળ જ છે મસ્તાના દાબેલીવાળા, ત્યાં આગળ આપણે દાબેલી ખાઈશું, બરાબર? તો વિડીયોમાં આગળ બને રહેજો. તો મિત્રો, અમે આવી ગયા છે અત્યારે રાણી તલાવ આગળ. જોઈ શકો છો તમે પાછળ બેકગ્રાઉન્ડમાં આ છે રાણી તલાવ અને રાણી તલાવની એક્ઝેક્ટ જોડે છે ઈડરિયો ગઢ, જેને કહેવાય ઈડરિયો ગઢ, બરાબર છે? તો અત્યારે હું આવ્યો છું બીજા કામમાં, એટલે તમને ઈડરિયા ગઢનો ઉપરનો નજારો તો નહીં બતાવી શકું, પણ તમને અહીંયાથી હું ઈડરનો ગઢ બતાવું. છું. આ એક્ઝેક્ટ આ જે રાણી તલાવ છે ને, એક્ઝેક્ટ રાણી તલાવની જોડે જ છે ઈડરિયો ગઢ. તે છે રાણીનો મહેલ. જો, એ આ છે રાણીનો મહેલ, બરાબર છે?
તો હજુ અહીંયાથી લગભગ 16 કિલોમીટર આપણું છે મામાનું ઘર, બરાબર? તો અહીંથી હવે જઈશું, અમે નીકળીશું. જો મમ્મી થાકી ગઈ છે એટલે બેસી ગઈ નીચે. તો વિડીયો આગળ બનાવ્યો તો તમને બતાવું મામાનું ઘર, બરાબર છે? Continue. Welcome back to new day. હું માસીના ઘરે આવી ગયો છું. લગભગ કાલ રાતે મોડો આવેલો એટલે ફોન ચાર્જિંગમાં મૂકેલો એટલે વ્લોગ ઉતાર્યો નહીં. અત્યારે આવી ગયો છું માસીના ઘરે. જોઈ શકો છો, અમારા દીપાભાઈ ચા બા પીધી છે. આપણે ફ્રેશ થઈને હવે ભાઈને લઈ જઈશું ડ્રેસિંગ કરાવવા આપણે ઈડર સિવિલ હોસ્પિટલમાં, બરાબર છે? અને માસી ચા કંઈક ખાવાનું બનાવે છે. કોઈ નહીં, વિડીયો ઉતારો ખાલી. તો મિત્રો, આપણે દીપાને ઈડર લઈ જઈએ છીએ, તો વિડીયો બન્યા રહેજો, બતાવીશું આપણે સિવિલ હોસ્પિટલ, બરાબર? ઈડરનું વિડીયો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, હવે દીપાને આપણે રિક્ષામાં બેસાડી દીધો છે, જોઈ લો. હવે જઈએ છીએ ઈડર સિવિલ હોસ્પિટલમાં એમનું ડ્રેસિંગ કરાવવા, બરાબર છે? જોઈ લો, ધીમે પગ મેં અંદર.
ચલો એલી આવવાનું.
શું લાવો?
આ લે.
નિપ્પલ. તો મિત્રો, ઈડર હોસ્પિટલમાં જઈને તમને બતાવીએ, બરાબર છે? આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે મોટા ભાઈને આજે લઈ જવાનો છે ડ્રેસિંગ કરાવવા, બરાબર છે? હું આવેલો એક દાડા માટે રહેલો હતા, મને કે તમારે આવવું પડશે ડ્રેસિંગ કરાવવા, એટલે જઈએ આપણે, હું, માસા અને દીપો ત્યાં. મિત્રો, તમે જોઈ શકો છો, અમે આવી ગયા છે ઈડર જનરલ હોસ્પિટલ, બરાબર છે? માસા ગયા છે વ્હીલચેર લેવા. વ્હીલચેર આવે એટલે આપણે દીપાને રિક્ષામાંથી ઉતારીને વ્હીલચેરમાં બેસાડીને લઈ જઈશું ઉપર, બરાબર છે? તો માસા વ્હીલચેર લઈને આવે એટલે આપણે, બરાબર, તો વિડીયો આગળ બને છે. મિત્રો, હું આવી ગયો છું હોસ્પિટલની અંદર અને આપણે દીપા માટે વ્હીલચેર લઈ આવ્યા છે. જોઈ લો ગાઈસ, આપણે દીપો ગાડી ચલાવે છે એકલો એકલો, બરાબર? માસા કેસ ફાઇલ ને એવું લેવા ગયા છે. જોઈ લો, આવે છે લિફ્ટમાં એ ઉપર. કેસ ફાઇલ ને બધું લઈને આવે એટલે આપણે જે અંદર ડ્રેસિંગ કરાવવા, બરાબર છે?
એકલો એકલો જ ગાડી ચલાવે હવે.
એમ જ લઈ લો સાહેબ, નહીં કરવાનું સાહેબ.
ડ્રેસિંગ થઈ ગયું પૂરું, હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. જોઈ શકો છો રિક્ષા લઈને. આ છે સુલતાન, સુલતાન અલી ખાન બહુ જબરજસ્ત ડ્રેસિંગ કરાવીને આયા, બરાબર છે. તો હવે જઈ રહ્યા છે અમે ઘરે. જોઈશું, એનો નજારો બહુ ખતરનાક છે, ચારે બાજુ ડુંગરા ડુંગરા.
ને બીજા ના, આ બીજા કેવા છે? ના ના, અલગ અલગ છે ને.
મિત્રો, હું આવ્યો છું દીપાની પેલી એક્સિડન્ટ થયેલી ગાડી જોવા, બરાબર છે. જોઈ શકો છો, ગાડીને તો બહુ ખાસ ડેમેજ થયું નહીં. રામાધણીના લીધે દીપો બચી ગયો. ઓકે જ છે ગાડી તો. ગાડીને બહુ ડેમેજ થયું નહીં મિત્રો, ખાલી છે એક પડખું સોલાવ્યું છે બસ, બીજું કશું છે નહીં, બરાબર છે. વરસાદી માહોલ થઈ ગયો છે એકદમ, થોડો થોડો વરસાદ આવને એવું લાગે.
તો મિત્રો, હું દીપકને લઈને આવી ગયો છું ત્રણ રસ્તે ચા પીવા, બરાબર છે. અને એની જે ગાડી એક્સિડન્ટ થઈને ઠોકાયેલી એ ગાડી લઈને આવ્યો છું, બરાબર, રજવાડી ચા પીવા.
તો મિત્રો, ઘરેથી તો બ્લોગ ઉતારવાનું ભૂલી ગયા, એટલે અત્યારે હું લગભગ 2 કિલોમીટર આગળ આવી ગયો છું. હું ને મમ્મી નીકળી ગયા છે હિંમતનગર પાછા ઘર તરફ જવા માટે, બરાબર છે. તો ઘેરથી તો બ્લોગ ઉતારે એટલે ચાલુ રોડે ચાલુ બાઈકે બ્લોગ ઉતારું છું, બરાબર છે. તો હવે અમે પાછા રિટર્ન જવા નીકળી ગયા છીએ, જોઈ શકો છો તમે. હવે જઈશું હિંમતનગર, બરાબર છે. હિંમતનગર મામાને રાખડી બાંધીને સીધા ઘરે.
તો મિત્રો, લગભગ હિંમતનગરથી ડેગમની વચ્ચે આવ્યા છે અમે અને થોડીક લાગેલી ભૂખ, તો
અમે મકઈ ડોળા ખાવા બેઠા છીએ, હું ને મમ્મી બે.
મમ્મી કે મારે નહીં ખાવ, પણ હું તો એક એક મકાઈ ડોળો ખાઈશ, બરાબર. ભૂખ લાગી એટલે થોડું ઘણું,
બરાબર. તો લગભગ અહીંયા આગળ 30 રૂપિયાના એક મકઈ મળે છે, બરાબર.
મિત્રો, ડેગામમાં વિમાન એકદમ નીચે નીચે જ જાય છે, કારણ કે ગાંધીનગર અને અમદાવાદનું એરપોર્ટ એકદમ નજીક આવેલું છે, એટલા માટે એકદમ નજીક જાય છે. ફાઇનલી અમે આવી ગયા છીએ ઘરે, લગભગ વાગી ગયા છે 12 અને મમ્મી બનાવે છે જમવાનું. તો હવે ઘરે આવ્યા, આવીને થોડોક આરામ કર્યો મેં, પછી મકુલાઈને બ્લોગ ઉતારને બ્લોગનું ફિનિશિંગ ટચ લેવાનું હતું, બરાબર છે. તો જોઈ શકો છો તમે, મમ્મી રોટલીને શાક બનાવે છે. લગભગ અમે 12, 12:30 આવીને પહોંચી રહ્યા છે ઘરે. તો મિત્રો, આવા નવા સારામાં સારા બ્લોગ, ફેમિલી લાઈફસ્ટાઈલ બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો સપોર્ટ કરજો, બરાબર છે. જય હિન્દ, જય ભારત.